હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરલF તમારું સ્વાગત કરે છે Cumin futures એટલે કે Jiru અને જીરુના વાયદામાં. તો જીરા બજારની આગળ આપણે ચર્ચા કરીએ પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે અવશ્ય, બીજા ખેડૂતોને ભાગ તમે આ શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો લાઇક પણ ભાગને કરો, જેથી અમને મોટિવેશન મળતું રહે તમારા તરફથી. હાલ જીરુની અંદર છે એક જ સવાલ ખેડૂતોનો છે અને જીરુના સવાલ છે ઘણા બધા છે, પણ જીરુના ખેડૂતોનો એક જ સવાલ છે, ઉથલ પાથલ ભાવની અંદર વધઘટ કેમ જોવા મળે છે, વાયદા કેમ વારંવાર ઘટતા જોવા મળે છે, જીરુના હાજર બજારમાં ભાવ કેમ નીચા જોવા મળે છે, વારંવાર ઘટાડો આપણને જોવા મળે છે. છેલ્લા 2 થી 3 મહિનાની અંદર જીરુના ભાવ છે ઘણા બધા ઘટી ચૂક્યા છે અને તમે પણ જાણો છો, બજારની અંદર તમે જોતા પણ હશો, તમારી આજુબાજુના યાર્ડોની અંદર છે ભાવ તમે જોતા હશો. અને અમે પણ તમને ડેઈલી ભાગમાં માહિતી આપતા હોઈએ છીએ, એમાં પણ તમને તેજીમંદી વિશે ચર્ચા કરતા હોઈએ છીએ. પણ આજે બજાર ભાવથી આપણે થોડું અલગ એટલે કે થોડું રિસર્ચ કરીએ કે વાયદાની અંદર છે ઘટાડો, ભાવની અંદર હાજર બજારમાં ઘટાડો છે એ કઈ રીતના માર્કેટ માને છે અથવા તો કઈ રીતના છે Cumin ફ્યુચર જીરાના ફ્યુચરમાં કેમ ઘટાડો આપણને દેખાડે છે. હાલ હાજર બજારમાં જીરાના એક મણના ભાવની 20 કિલોની વાત કરીએ તો 4000 રૂપિયાથી લઈને 6000ની વચ્ચે છે જીરુની અંદર બજાર જોવા મળે છે. એમાં દિવસે ને દિવસે 100, 150, 200 રૂપિયાનો ઘટાડો છે આપણને વારંવાર જોવા મળે છે. તો શું માત્ર વધુ ઉત્પાદનની સંભાવનાને કારણે છે જીરામાં ભાવ ઘટાડો જોવા મળ્યો છે કે ટ્રેડિંગ કરનારા ટ્રેડરો, હેજર કરનારા હેજિંગ કરનારા હેજરો, માર્કેટ ઉપર પોતાનો અનુભવ ધરાવતા બ્રોકરો, આ બધાનું શું મંતવ્ય છે એક રિપોર્ટ દ્વારા સમજીએ. કાલે એક સરસ મજાની કોમેન્ટ પણ આવી હતી કે પ્રાઇસ ડાઉન થાય છે, વારંવાર ઘટાડા તરફ જોવા મળે છે, તો ફ્યુચર માર્કેટની અંદર સેટિંગ કોઈ પ્રકારનું થયું હોય અથવા તો જે કોઈ પણ પ્રકારની સટ્ટાકીય ગતિવિધિ ચાલી રહી છે, આ બધી તમામ જે ચર્ચાઓ જોવા મળે છે, પણ માર્કેટ શું માને છે એ એક રિપોર્ટની અંદર સમજીએ. હાલ જીરાના ભાવમાં જોઈએ તો 1.43%નો ઘટાડો જોવા મળ્યો હતો, જે 26,815 રૂપિયા પર સ્થાયી થયો હતો, જેનું મુખ્ય કારણ ગુજરાત અને રાજસ્થાન જેવા મુખ્ય વિકસતા પ્રદેશોમાં ઉત્પાદનની અપેક્ષા હતી. ગુજરાતમાં જીરાની આક્રમક વાવણી અને નિકાસની સામે સુસ્ત સ્થિતિ જોવા મળી, જે નજીકના સમયગાળામાં ભાવ પર દબાણ ફાળો આપવામાં સક્રિય સ્થિતિનું નિર્માણ થયું. આ સાનુકૂળ હવામાનને કારણે છે જીરાની વાવણી પ્રવૃત્તિઓ સરળતાથી ચાલી રહી છે, જે વાવણીની પ્રક્રિયા બાદ છે તમારા પાકમાં નુકસાન અથવા તો કોઈ પણ પ્રકારની અત્યારે હાલ જે જીરુની અંદર જે તમે નુકસાની ભોગવી રહ્યા હોય તો એ માર્કેટ જોતું નથી. માર્કેટ માત્ર વાવણી અને વાવણી પછીના હવામાનને સમજે છે. આગળ જોઈએ, ગુજરાતમાં જીરાની વાવણીમાં લગભગ 102%નો નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો, જે 2022ના સમાન સમયગાળામાં 2,68,775 હેક્ટરની સરખામણીએ 5,44,099 હેક્ટર સુધી પહોંચી હતી. એ જ રીતે રાજસ્થાનના જીરાના વિસ્તારમાં 13%નો વધારો નોંધાયો. જેમ કે ગુજરાતમાં નોંધાયો છે એવી રીતના રાજસ્થાનમાં 13%નો વધારો નોંધાયો વાવણીમાં. અને વધતી વાવણી છતાં ભારતીય જીરાની વૈશ્વિક માંગમાં ઘટાડો નોંધાયો અને એ કારણે છે ભારતીય જીરાના તુલનાત્મક રીતે ઊંચા ભાવને કારણે ખરીદદારોએ સીરિયા અને તુર્કી જેવા જે તમને હેડિંગમાં જે પોસ્ટરમાં બહાર તમને જે બે ફોટા જોવા મળે છે એ બંને સિરિયા અને તુર્કીના પ્રાઇમ મિનિસ્ટર છે. એના જે જીરાનો ભાવ નીચો હોવાથી આપણા મોંઘા જીરાની ખરીદી ઘટી અને તુર્કી અને સિરિયા જેવા અન્ય મૂળ તરફેણ જે અન્ય બીજા દેશો એવા જે નીચા ભાવમાં જીરું જે વેચાણ કરતા હોય છે એવા દેશોમાંથી ખરીદી વધી. વધારે એમાં સમજીએ તો એપ્રિલથી ઓક્ટોબર મહિના દરમિયાન છે 2023ની અંદર છે જીરાની નિકાસમાં 34.2%ના ઘટાડા સાથે નિકાસમાં આગળના સમય કરતા ઘટાડો જોવા મળ્યો છે. નિકાસની અંદર 34%નો, જે 2022ના સમાન સમયગાળામાં એટલે કે 2022ની સિઝનમાં જે ઊંચા ભાવનું વર્ષ હતું તો એ સરખામણીમાં જોઈએ તો કુલ 76,367 ટન છે જે ઓક્ટોબર 2023માં જીરાની નિકાસ જે 2022 કરતાં 34% ઘટીને આવી નિકાસ. એમાં પણ સપ્ટેમ્બર 2023ની તુલનામાં આપણે જોઈએ તો 13.39%નો વધુ ઘટાડો જોવા મળ્યો, જે ઓક્ટોબર 2022ની તુલનામાં આપણે સમજીએ તો 46.77%નો નોંધપાત્ર ઘટાડો છે આપણને જોવા મળે છે. એટલે વાયદાની અંદર જ્યારે પહેલો મોટો ઘટાડો જોવા મળ્યો ત્યારે 34%નો ઘટાડો તો અવશ્ય નિકાસની અંદર જોવા મળ્યો હતો. બાકીનો જે સપ્ટેમ્બર મહિનામાં 13.39%નો ઘટાડો એડ થયો, એટલે બંનેનો તમે સરવાળો કરો તો 46.77%નો અત્યાર સુધીમાં ઓક્ટોબર 2022ની તુલનામાં ઘટાડો છે જોવા મળ્યો નિકાસની અંદર ખાલી માત્ર. એટલા માટે વાયદા ઉપર વધારે માર પડ્યો, વધારે ભાવ ઘટ્યો, ભાવ છે હાજર બજારમાં પણ ઘટ્યો એવું હાલ માર્કેટ માને છે. ઊંઝાના મુખ્ય હાજર બજારમાં જીરાના ભાવ છે 0.56%ના ઘટાડા સાથે છે 31,914 રૂપિયા ઉપર છે સમાપ્ત થયા હતા. ટેકનિકલ બાજુએ બજાર નવા વેચાણમાં દબાણ હેઠળ જોવા મળે છે. ઓપન ઇન્ટરેસ્ટમાં જોઈએ તો 2.13%ના વધારા સાથે છે 1869 પર સેટલ થઈ રહ્યો છે. જીરાના હાલમાં છે 26,150ની સંભવિત કસોટી સાથે 26,490 પર સપોર્ટ શોધી રહી છે. અને સપોર્ટની વાત આપણે કાલના ભાગમાં પણ કરી હતી. સપોર્ટ છે જીરાની અંદર છે લેવલની સપાટી અત્યારે જે હાલ જોવા મળે છે એનાથી બાઉન્સ આપવા માટે સપોર્ટ લેવલ હજી નથી જોવા મળતું કે જ્યાંથી વાયદાની રેન્જ છે ઉપરના તરફ જોવા મળી શકે આપણને. પ્રતિકારક સપાટી અત્યારે આપણે માનીએ તો 27,280 પર અપેક્ષિત છે અને એ પ્રમાણે આપણે સમજીએ તો જીરાના ભાવ હાજર બજારમાં 4,000 રૂપિયાથી લઈને 5,000ની વચ્ચે છે આગામી સમયમાં જોવા મળી શકે છે. અને એ પ્રમાણે આપણે આગળ આગળ તમને તમામ બજારની અપડેટ આપતા રહીશું અને તમામ વિદેશ દેશ વિદેશના નિકાસ વેચાણ કોઈ પણ આયાત કોઈ પણ જીરુની અંદર છે કોમિન ફ્યુચરની અંદર કોઈ પણ પ્રકારની ચેન્જીસ થઈ છે તો એવી તમામ માહિતી આ ચેનલની અંદર આ માધ્યમ દ્વારા છે તમને અપડેટ કરવામાં આવશે, તમને માહિતી આપવામાં આવશે. એટલે ચેનલ સાથે જોડાવા સબસ્ક્રાઇબનું બટન અવશ્ય દબાવજો, બીજા ખેડૂતોને ભાગ અવશ્ય શેર કરજો જેથી એને પણ સાચી માહિતી સમજણ મળે. અને યારો અમારી મહેનત ઉપર છે એકવાર લાઇકનું બટન તો દબાવી જુઓ. હવે મળશું નવા ટોપિક સાથે, જ્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.